ગુજરાતમાં શિક્ષણના ભારણના કારણે વિદ્યાર્થીઓ દ્વારા આત્મહત્યા કરવાના બનાવો આપણે સાંભળ્યા છે અને જોયા પણ છે. તેવો જ એક કિસ્સો વાવ તાલુકાના સપરેડા ગામના હોસ્ટેલમાં રહેતા ધોરણ દસના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. વાવ તાલુકાના સપરેડા ગામે આવેલી શ્રી માલાણી વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો અને વાવના ઢીમા ગામનો વતની સાવન જગદીશભાઈ સાધુ, જેની ઉંમર માત્ર પંદર વર્ષની હતી, ત્યાં આવેલ શાળાની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. તેને અગમ્ય કારણોસર હોસ્ટેલના રૂમની ઇંગલ પર રૂમાલ બાંધીને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી, જેની જાણ વિદ્યાર્થીઓ તેમજ સંચાલકને થતા સંકુલમાં ગમગીની વ્યાપી ગઈ હતી. આ અંગે પરિવારને જાણ કરીને કિશોરને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં તબીબ દ્વારા મૃત જાહેર કરાયો હતો અને તેના મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો હતો. મૃતકના પિતાએ વાવ પોલીસ મથકે જાણ કરતા પોલીસે મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી.